તો મિત્રો, બગી ભેંસનું વિયાણ થયું છે ને વિયાણનો આપણે વિડીયો દેખાડી ન શક્યા. તો મિત્રો, વિયાણમાં આવી છે આ સાલે બગીની પાડી. ને મિત્રો, મહિને મહિને આ પાડીનો આપણે વિડીયો પણ તમને દેખાડા રહેશે. ખૂબ સારી તૈયાર પણ કરશું. ગયો તો મિત્રો, બાવલું તમે જોઈ શકો છો બગીનું. બાવલું પણ ખૂબ સારું આવી ગયું છે આ સાલે. ગયું. મિત્રો, આ છે બગીની પાડી. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણી ચેનલ ઉપર જોડાયા રહેજો. આવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર આપણી ભેંસોના આયા જ રાખશે આગળ. મિત્રો, વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ પણ કરજો.